નમસ્કાર, જય શ્રી રામ. મિત્રો, 22મી જાન્યુઆરીએ રામલલ્લાની pran pratishtha થવાની છે. 22મી જાન્યુઆરી દરેક ભારતીય હિન્દુનો ખુશીનો દિવસ છે. મિત્રો, આ વિડીયોમાં વાત કરવાની છે શ્રી રામ એટલે શું. આ વિડીયો ખૂબ જ મહત્ત્વનો છે અને દરેક ભારતીય હિન્દુએ આ વિડીયો અંત સુધી અવશ્ય જોવો તથા વિડીયોને દરેક વ્યક્તિ સુધી જરૂરથી શેર કરજો અને વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. પરાણે સૂઈ રહે તેને તો આરામ કહેવાય, સૂઈને ફરી કદી ઉઠતો જ નથી તેને હે રામ કહેવાય. મિત્ર જેવો લાગે એટલે તેને સખા રામ કહેવાય. જે રાજાને આદર્શ માનીને રહે છે તેને રાજા રામ કહેવાય. હૃદયને જાણતો હોય તેને આત્મા રામ કહેવાય. એક પત્ની વ્રત પ્રમાણે વર્તતો તેને સીતારામ કહેવાય. ભગવાન પણ જેના પગ પૂજે તેને તુકારામ કહેવાય. પ્રસંગે હાથમાં શસ્ત્ર કે શાસ્ત્ર ઉપાડી અન્યાય અને અધર્મી સામે કે સાથે લડનારને પરશુરામ કહેવાય. જે અખંડપણે ભગવાન શ્રી રામનો દાસ જ બની રહે તેને રામદાસ કહેવાય. આજના યુગમાં જે સવારના પહોરમાં ઉઠાડે છે તેને તો આલારામ કહેવાય. જે સેવાનું વ્રત કરે છે તેને સેવારામ કહેવાય. જે પ્રસાદ પણ ગળ્યા મેવાનો બનાવે છે તેને મેવા રામ કહેવાય. અને આ લેખમાં લખેલું જેઓને સમજાણું છે તેને આપણે રામ રામ કહેવાય. આમ જોવા જઈએ તો આ જેણે જેણે વાંચ્યું હશે તેને અજાણતા જ 18 વાર રામનું નામ ઉચ્ચારણ કર્યું કહેવાય. બોલો, જાણકારી મેળવવામાં જ ગણો 20 વાર રામ લેવાયણું કે નહીં? આમ જુઓ તો કુલ હવે 21 વાર તમે રામ રામ કહ્યું. એ માટે રામ આપ સૌને જય શ્રી રામ એમ કરીને ચાલો આટલી વાર રામ રામ નામનો શબ્દ વાંચી કે મનમાં ઉચ્ચારીને તો લેવાયું. હે રામ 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 બોલો, જાણકારી મેળવવામાં જ ગણો 20 વાર રામ નામ લેવાયું કે નહીં? આમ જાણો તો કુલ હવે 21 વાર તમે રામ રામ કહ્યું. માટે મારા આપ સૌને જય જય શ્રી રામ એમ કરીને ચાલો આટલી વાર રામ નામનો શબ્દ વાંચી કે મનમાં ઉચ્ચારીને તો લેવાયું. હે રામ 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 આવું 28 વાર રામ નામ ગુઠખો એક અર્થ માળા જાપ નો થયો. કુલ બીજા 3 જણને મોકલો, 108ની માળા થઈ જશે. મિત્રો, વિડીયોને લાઈક શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી રામની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Sanju Gujarati story ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી રામ.